તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો હું આવતો રહ્યો છું સવાર સવારમાં ખાતરની ઠેલી લઈને કપામાં ખાતર નાખવા. જોઈ લ્યો, હજુ તો ખાતર નાખવાનું ચાલુ જ કર્યું હતું ત્યાં તો વરસાદ આવી ગયો અને વરસાદ આવ્યો એટલે હું આવતો રહ્યો વાડીએ મોબાઈલને મૂકવા અને ખાતર ઢાંકવા માટે કાગળ લેવા. અને પછી હું મોબાઈલને ઘરે મૂકી અને કાગળ લઈને વયો ગયો ખેતરમાં ખાતર નાખવા. તો ફાઇનલી આપણે કપામાં ખાતર નાખવાનું બંધ કરીને ઘરે આવતા રહ્યા છે ને જો ખાતર એ પાછું લેતા આવ્યા છે, કેમ કે વરસાદે બાકાજીકી બોલાવી દીધી અને ખાતર નાખે એવું રહેવા દીધું નથી હવે. જોઈ લ્યો તમે. તો વરસાદ ચાલુ થઈ ગયો ને હું મોટું બે આવતા રહ્યા છત ઉપર વરસાદમાં નાવા. એ હાય કર દે હાલ. તો ફાઇનલી અમે વરસાદમાં નાહી લીધું છે. હવે જઈએ કપડાં બદલાવા. ચાલો મળીએ તમને થોડી વાર પછી. આપણે વરસાદમાં નાહીને તૈયાર થઈ ગયા છે હવે. એક કલાક પછી ફાઇનલી વરસાદ રહી ગયો અને આપણે આપણી બધી ભેંસોને વારાફરતી વારા પાણી પાવાનું ચાલુ કરી દીધું. જોઈ લો તમે, ભેંસોને એક પછી એક પાણી પાય અને હું ને મારો ભાઈ મીંડા મેગી ખાવા.
બધા મેગી ખાવાનો.
મેગી ખાઈને હું ને મારા કાકા બે નીકળી ગયા બારગામ જવા. બારગામ શું લેવા જાય છે એ જોવા માટે vlog જોવાનું ચાલુ રાખો. આગળ રસ્તામાં બાઇક ચાલે એવું નહોતું એટલે મારે ને મારા કાકાને બેને ચાલીને જવું પડ્યું. જોઈ લ્યો તમે, રસ્તામાં પાણી ભર્યું છે. અમે આવ્યા હતા બાજુના ગામમાં ઓર્ગેનિક ખાતર ને દવાની પદ્ધતિ સિસ્ટમ જોવા, કારણ કે આ સિસ્ટમ અમારે પણ ફિટિંગ કરવાની છે એટલે જોવા આવ્યા હતા કે કઈ રીતે ફિટિંગ કરી છે. ઓર્ગેનિક ટ્યુબ પદ્ધતિ સિસ્ટમ જોઈને આવતા રહ્યા ઘરે. ઘરે આવીને ઉપાડ્યું ટ્રેક્ટરને નીકળી ગયા ભેંસો હાટું જાહેર વાઢવા. આપણે ભેંસો હાટું જાહેર વાઢી લીધી અને ટ્રેક્ટરમાં ભરી પણ લીધી અને આપણે નીકળી ગયા ઘર તરફ જવા. ઘરે આવીને આપણે ટ્રેક્ટરને મૂકી દીધું એની જગ્યાએ અને આપણે ઉપાડ્યું આપણું બાઇક. બાઇક લઈને નીકળી ગયા આપણે રખડવા. રખડતા રખડતા આપણે આવી ગયા ભાઈબંધની વાડીએ. જો આપણે ભાઈબંધ ફૂલ મોજમાં હો બાકી.
પછી મેં મારા ભાઈબંધે કરી દીધું કાકડી ખાવાનું ચાલુ અને પછી આવી ગયા મગફળી ખાવાને, અંબોરી લીધી મગફળી. તો આ છે આપણી બીજી વાડી અને બાજુમાં છે નદી. વરસાદના કારણે નદીનું પાણી બધું વાડીમાં આવી ગયું હતું, એટલે આ વાડીમાં વાવેલા હતા તલ. જો કે અત્યારે તલ બધા બરી ગયા છે વરસાદના કારણે. ખાલી તલ નહીં પણ જુઓ આ કપાસની હાલત જુઓ તમે, કપાસમાં પણ 100% નુકસાની આવી ગઈ છે. અને એની સાથે સાથે જો તમે જમીનમાં પણ વરસાદના પાણીના પ્રવાહના કારણે જુઓ જમીનમાં પણ ધોવાણ થયું છે, તમે જોઈ શકો છો. જોઈ લો.
મારા કાકા ખેતરના છેડે છાંટતા હતા દવા અને પછી કાકાએ દવા છાંટી લીધી અને હું મારા કાકા બે આખા ખેતરમાં નીકળી ગયા આંટો મારવા.
તો આજના બ્લોગમાં બસ આટલું જ. મળીએ નવા બ્લોગમાં. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. Bye bye.